વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ન્યૂ હોલેન્ડ 3230 ટ્રેક્ટર છે, ઓરિજિનલ કન્ડિશનમાં, વન ઓનર ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરની બધી માહિતી તમને વિડીયોની અંદર મળી રહેશે, તો તમારે વિડીયો પૂરો જોવાનો છે. અને આ વિડીયો તમને સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કર્યા વગર અને ફેસબુક પેજ ફોલો કર્યા વગર જતા નહીં. મોડલની વાત કરું તો 2006ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100એ 100%, ઓરિજિનલ કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. કંપની કન્ડિશન છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો ટ્રેક્ટરની. તે પહેલાં ટ્રેક્ટરના માલિક અજીતભાઈ અથવા ભદ્રેશભાઈનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ભદ્રેશભાઈ અથવા અજીતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એકદમ સારું ટ્રેક્ટર છે, બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને વન ઓનર છે, એક જ માલિક ચલાવેલું છે. કિંમત અંદાજિત 1,80,000, રૂબરૂ સ્થળ પર કિંમતમાં પણ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર પ્રોપર અમરેલી જોવા મળશે. અજીતભાઈ, ભદ્રેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અજીતભાઈ, ભદ્રેશભાઈના 63544 અથવા 9230 વાળા નંબર પર ફોન કરી. massey tractor છે, Massey 241 DI Ferguson, આખું ઘરના ખેતીકામમાં લીધેલું આ ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર, સાવ સાચવેલું ને ઓછું ચલાવેલું, ઘરની ખેતીમાં જ વાપરેલું ટ્રેક્ટર. મોડલ છે 2013-14ના મોડલનું અને સાવ ઓછું ચલાવેલું છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન 100એ 100%, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ નથી ટ્રેક્ટરની અંદર. ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાઓ અથવા લેવા જાઓ તો પરેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં છે. આખું ટ્રેક્ટર ક્લિયર કટ વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો.
બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. કિંમત 4,15,000 અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે સાવરકુંડલા, જિલ્લો અમરેલી અને વીજપડી ગામે જોવા મળશે. પરેશભાઈનું મેસી ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પરેશભાઈ નામ 99793 વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. નિલેશભાઈને આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી, પેટી પેક એન્જિન, ગેર હાઇડ્રોલિક 100% એન્જિન પણ 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક નિલેશભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો નિલેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. વિડીયો અંદર તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે, ટાયર પણ એકદમ સારા છે. તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ જ કન્ડિશનમાં તમને રૂબરૂ ટ્રેક્ટર જોવા મળશે. વધારે માહિતી માટે નિલેશભાઈનો કોન્ટેક કરજો. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે, પેટી પેક આખું એન્જિન. કિંમતની વાત કરું તો 3,70,000 કિંમત રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો કલ્યાણપુર અને દેવળિયા ગામે જોવા મળશે. નિલેશભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નિલેશભાઈના 82000055 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. પ્રીત કંપનીનું આ ટ્રેક્ટર છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, પ્રીત ટ્રેક્ટર છે. ત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં 2011ના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક એન્જિન સારું, અત્યારે કમ્પ્લીટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે.
બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. કિંમત અંદાજિત 1,80,000, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવું હશે તો કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને પ્રોપર તમને જેતપુર ગામે ટ્રેક્ટર જોવા મળશે. પ્રીત ટ્રેક્ટર લેવું હોય તેમના માલિકના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. 97271વાળા નંબર છે તે નંબર પર ફોન કરી આ પ્રીત ટ્રેલર વેચવાનું છે, જેમના ઓનર છે તલસીમભાઈ અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ જોવા મળશે. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા એકદમ સારા કન્ડિશનમાં. વિડીયો અંદર તમે ટ્રેલર ક્લિયર કટ જોઈ રહ્યા છો. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર છે, અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં અને ટાયર પણ નવા નાખેલા છે ટ્રેલરની અંદર. અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, મોટા ટ્રેક્ટરનું જ આ ટ્રેલર છે. કિંમત માત્ર 85,000, રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે. આ કિંમત ફિક્સ રાખવામાં આવેલી નથી. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં તલસીમભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ હું આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર રૂબરૂ જોવા જાવ તો તલસીમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. કિંમત 85,000 અંદાજિત અને ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો બાળવા, જિલ્લો અમદાવાદ અને ગામ તમને મેની નળ સરોવર ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો તલસીમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તલસીમભાઈ નામ 63521 વાળા નંબર પર ફોન કરી ટ્રેલર. જયરાજભાઈને સ્વરાજ 735 એફી ટ્રેક્ટર વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે અને 2001ના મોડલનું છે. આખું જનરલ બનાવેલું આ ટ્રેક્ટર, એન્જિન જનરલ બનાવેલું છે, હાઇડ્રોલિકનું પણ ટોટલ કામ કરાવેલું છે. હવે તમે આ ટ્રેક્ટર લેશો એટલે એક પણ રૂપિયાનો તમારે ખર્ચો કરવાનો રહેશે નહીં, સીધું ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. 39 એચપીનું આ ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો 50% જેવા ટાયર જોવા મળશે, આગળના ટાયર નવા નાખેલા છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઘણા મિત્રો કોન્ટેક કર્યા વગર જાય છે અને પાછળથી ટ્રેક્ટર વેચાઈ જાય છે તો એમને ખોટો ધક્કો થાય છે. એટલે કોન્ટેક કર્યા બાદ જ ટ્રેક્ટર લેવા જવું.
ટ્રેક્ટરની કિંમત 1,65,000. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. બાકી ફાઇનલ તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99795 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક. સૌપ્રથમ ગાડીના મોડલની વાત કરું તો 2008ના મોડલની આ ગાડી છે. એન્જિન 100% છે. બાકી એન્જિન પણ પાવરફુલ અને અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ સારું છે. અને ઓનર 5 ઓનર આ ગાડી છે, પાંચમા ઓનર છે રાણાભાઈ. ટાયર 70%, ટાયર પણ એકદમ સારા છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં રાણાભાઈનો કોન્ટેક કરજો. રાણાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ જોવા જાવ તો રાણાભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને 200 કિલોમીટર તમારે ચલાવી લેવાની છૂટ પણ આપવામાં આવી છે રાણાભાઈ દ્વારા. એવી સારી ગાડી છે. કિંમત માત્ર 1,10,000. હજુ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે જો તમારે આ ગાડી લેવાની હશે તો. બાકી તમે વિડીયો અંદર ગાડી ક્લિયર કટ જોઈ રહ્યા છો. હવે આ ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર અને ગામ તમને રાજુલા ગામે જોવા મળશે. અલ્ટો ગાડી લેવી હોય તો રાણાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રાણાભાઈ નામ અને તેમના નંબર 76982 વાળા નંબર પર ફોન કરી અલ્ટો ગાડી. ટાટા કંપનીની આ છોટા હાથી ગાડી છે, ટાટા ઇસ્ટ્રા V10 AC ગાડી. અત્યારે કમ્પ્લેટ આખી ગાડી ઓરિજિનલ કન્ડિશનમાં છે. હજુ વોરંટી પણ ગાડીની બાકી છે. મોડલ છે 2023નો અને પાંચમો મહિનો છે અને અત્યારે ઓરિજિનલ કન્ડિશનમાં છે. કારખાનું કેમિકલનું કારખાનું બંધ કર્યું હોવાના કારણે આ ગાડી વેચી દેવાની છે. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં આ ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને આ છોટા હાથી રૂબરૂ જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ગાડી વેચાઈ જશે, તમારો ખોટો ધક્કો થશે. બાકી બેટરી એકદમ સારી, કમ્પ્લેટ આખી ગાડી સ્લેપ સ્ટાર્ટ ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કિંમત 6.5 લાખ અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. છોટા હાથી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને તમને મિત્રો રાજકોટની અંદર જ આ ગાડી જોવા મળશે.
ધવલભાઈની ગાડી લેવી હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. ધવલભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે 97379 વાળા નંબર પર ફોન કરી ગાડી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.